દસાડા તાલુકામાં વરસાદથી જનજીવન પર માઠી અસર. દસાડા પાટડી આજુબાજુમાં વીજ પુરવઠો ખોરવાયો. પીજીવીસીએલના કર્મચારીઓ મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધા હતા. દસાડા તાલુકાના નાના ગોરૈયા, કમાલપુર ગામ ખેતરોમાં પાણી ફરી વળતા બીટમાં ફેરવાયા. ડિઝાસ્ટર અંતર્ગત ચોમાસુ દરમિયાન મીટિંગ ચાર મહિના પહેલા દરેક વિભાગના કર્મચારીઓને સૂચના આપવામાં આવે છે. સંકલન મીટિંગમાં જવાબદાર અધિકારીઓ દ્વારા કર્મચારીઓને અપાતી સૂચનાને આંખ આડે કાન કરવામાં આવી રહ્યા છે. વારંવાર ઠપકો આપવા છતાં કોઈ અસર નહીં. Bureau report, Minhaj Malik, Surendranagar.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.